નમસ્કાર, હું હિતેશ જાસોલિયા. હું તમને તાજેતરનો જ એક દાખલો આપું છું કે સગીર વયની દીકરીને છેલ્લા એક દોઢ વર્ષથી લુખ્ખો લફંગો હેરાનગતિ કરતો હતો, ઘર સુધી જતો હતો. ત્યારે આ દીકરીના પપ્પાએ અમારો સંપર્ક એટલે કે કાયદા કથા હેલ્પલાઇન નંબર ઉપર સંપર્ક કર્યો કે આવી આવી રીતના ઘટના છે, જે ઘટનાને હું એક દોઢ વર્ષથી હું મારા ઘરે એટલે કે દીકરીને પણ ઘરની બહાર નહોતા જવા દેતા એના મમ્મી પપ્પા, ભણવાની પણ શાળાએ ભણવા જતી હતી ત્યાંથી પણ ઉઠાડી લીધી. ત્યારે પોલીસ સ્ટેશન જતા ડરતા હતા. આજે સામાન્ય નાગરિક પર પણ ખોફ છે, જેથી કરીને આવા ઘરના પરિવારો પોલીસ સ્ટેશન જતા ડરતા હોય છે. ત્યારે અમે કાયદા કથા માધ્યમથી અમારા સુધી સંપર્ક કર્યો દીકરીના પપ્પાએ, તો સગીર વયની દીકરી એટલે કે અઢાર વર્ષ નીચેની દીકરીને સરથાણા વિસ્તારમાં દીકરી રહેતી હતી, ત્યારે અમે સરથાણા પોલીસ સ્ટેશનનો સીધો સંપર્ક કરી અને પોલીસને સાથે રાખીને એ લુખ્ખો લફંગો જે એક દોઢ વર્ષથી આ દીકરીને અને પરિવારને માનસિક ટોર્ચર અને હેરાનગતિ કરી રહ્યો હતો, ત્યારે આ દીકરીને ન્યાય અપાવવા માટે સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીએ અને સ્ટાફે સાથે રહીને આ આખું ઓપરેશન પાર પાડ્યું અને આ દીકરીના પપ્પાને અને દીકરીને ન્યાય અપાવ્યું. આજે એ છોકરો એટલે કે જયદીપ નામનો જે છોકરો છે આજે જેલના સળિયા પાછળ છે, કારણ કે આ દીકરીને કાયદા કથાએ હૂંફ આપી અને પોલીસ પરિવાર પણ સાથે રહ્યો અને આ પરિવાર ઉપર જે ભૂતકાળમાં જે ઘટનાથી એ માનસિક પીડાતા હતા, આજે ભવિષ્યમાં એ ક્યારેય એવું દુઃખ નહીં અનુભવે કે મારી દીકરીને મારા ઘરની બહાર નહીં જવા દેવાની, મારી દીકરીને મારે ભણતી ઉઠાડી લેવાની, આવો પ્રશ્ન ક્યારેય નહીં બને. ત્યારે આપ સૌને પણ હું વિનંતી કરું છું કે આખા ગુજરાતમાં કોઈ પણ ખૂણે આવી દીકરી એટલે કે પપ્પા, દીકરીના પપ્પા હોય, દીકરી હોય, કોઈ પણ પરિવાર મુશ્કેલીમાં હોય અને દીકરીને હેરાનગતિ કરતા હોય જે લુખ્ખા લફંગાઓ, તો પહેલા સો નંબર ઉપર ફોન કરો અથવા તો મહિલા હેલ્પલાઇન નંબર એટલે કે ગુજરાત સરકારની મહિલા હેલ્પલાઇન નંબર છે એકસો એક્યાસી નંબર, એમાં પણ સંપર્ક કરો. છતાંય તમે એમથી નિરાશ હોવ તો કાયદા કથા હેલ્પલાઇન નંબર પર જરૂર સંપર્ક કરજો. અમે તમારી મદદ ફોનમાં રૂબરૂ આવું આવવું પડે અને આવી શકીશું તો રૂબરૂ પણ આવીને તમને જરૂર અમે મદદ કરીશું. જય હિન્દ, વંદે માતરમ.